હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગવામાં સાડા ત્રણ પૂણા શિયાર જેવું થયું ને અમે હેના વારણામ ગયા હતા અટવાણે. નાથી મારી ભાભી પાસે ભણવા આવ્યા હતા થોડીક વાર, પાંચ દસ મિનિટ, અરે દસ મિનિટ નહીં પણ કલાક એક બેઠા, દોઢ કલાક બેઠા.
હમ. દોઢ કલાક.
અને આગળ હેને હમણે ભારવારે સમયજી લગ્ન હતા ને ગેટ એવો ગમ્યો,
મસ્ત ગેટ તો.
બહુ મસ્ત ગેટ હતો. ફોટો પાડવા ઊભા રહ્યા હતા ને એ હેના ઘેર જાય
હમ.
ધીરે ધીરે નીકળ્યા. ને ગરમી એવી છે ને વાત પૂછવામાં, તોય અમારા સેલા સંઘા જેવી ગરમી નથી પડતી. આ બરડામાં બધા રાયડું નાખે કે ભાઈ તમારા સેલા સંઘામાં તો હદ બહાર ગરમી, પણ એ પડે તો પડે, અમારાથી કઈ એમાં થતું તો નથી.
એ બાજુથી ઓછી છે. આડો હતો ને દવા જવા તો.
હા, ને જો બસ એ બગોદર પૂગ્યા, બહુ દુકાનો થઈ ગયું. પેલા આ બાજુ કોઈ નહોતું, હમણાં કીધું કે આ રસ્તે જ નીકળીને એ એ હું યોગેશને કાંઈક બગોદર ઊભી રાખે ને રહ પીએ કઈ.
હમ. હમ.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? ડાયરેક્ટ નેક્સ્ટ ડે વારણામાં ગાતા, પછી નથી આડાવણા ગાતા, પછી ભાગે આવ્યા. ને કાલે તો પછી કંઈ વીડિયો બનાવ્યા જેવા રહ્યા નહોતા, કારણ કે સાંજીનો ઉજાગરો હતો, જાન ને દઉં, પછી વારણો પાછો પલ્લો સેટો હતો અડવાણું, તો થાકે ગયા હતા હાવ. ને પાછા અમારા મારા નણંદના લગ્ન હતા ને એનોય થાકડો ઠાવકો એવો હતો. ને જો આખું બધું થઈ ગયું રેડી. મારા મામાએ લાઈન ને હારે દીધી બધી. ને આ બાજુ અમારી વીહું બાંધ્યું, આ બાજુ યોગેશ બોલો રામ રામ.
રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? હમણાં લગ્ન વહીમાં ઠાવકા લે કે મેં ગરું ઠાવકું દુખે, ગરમ ઇન્ફેક્શન ઇન્ફેક્શન થકો તે દવા લઈ ગયો હગડે જે હિન્દી દવા પીએ લે રેડી થઈ જાય.
હમ ને અમારી જવારે મોટી મોટી થઈ ગઈ. હાલો જે ઘૂમરો મારે એમાં જે નેદ હે ઇગ્નોર કરે છે.
ને ધીરે ને થોડોક વધારે જ છે.
એમાં કામ વિવાહ વાહે રહ્યા ને. આજે અમે પાંચ તારીખથી, આજ કેટલી તારીખ છે? ત્રેવીસ.
મહિનો છે.
હા, હું જોઈએ તો આપણે પાંચ તારીખ કે ચાર તારીખ નૂતરા દેવા નીકળી ગયા હતા, ચાર પાંચ તે દુના આય ને આય હે.
હમ.
પછી કામ પરવાર જ ન થાય, જવારમાં પાણી વારે દે પણ દવા છાંટવાની કે નેદાવવાની કે મજૂર એક તો અમારે હે ને માણસો હે નહીં વ્યા ગયા દેહમાં. જેમ ફૂલું નું દે કોકના ફોન ને કવર આજે વીણાવાનું બાકી બાકી તો ગઈ નથી. ને જવેર બસ એવું ના ને જાઉં, થાકે થાકે ગઈ, રગ રગ કમી જ હારું. ને દી આથ મેં ને જો એવડી એવડી મોટી મોટી જવાર થઈ ગઈ. ને આ બાજુ હે ને અમારે બખાઈમાં કાતરા એવા આવે પડ્યા હતા, ઢગલો એ તો હુકાઈ ગયા, એટલી બખાઈ આવે પડી, ખાઈને ધ્રવ કીધો. ને એવું ખેતરનું કામ ધીરે ધીરે લેવાનું હે નહીં.
હમ.
થોડાક દી પછી
ને હમણાં હે ને બેગ દી વીડિયો નહીં આવે હજે પાછો, કારણ કે હું હે ને ભાણવડ જ્યાં બેગ દી રોકાવા. એમાં એવું હે કે મારી માને જાત્રા કરવા ગયા ને તો મને આ ભેગા થયા, પણ હું એ મળવાને જ ગયો છે. યોગેશ તો ગાતા નૂતરા દેવા તે તું જઈવા, હું ગઈ નથી. મારે અહીં કીધું કે ગઈ ને દોઢક મહિના થઈ ગયો હતો, બે દી રોકાઈ આવવા, પછી પાછો આવે ને વીડિયો કન્ટિન્યુ કરી. ને અમારે હે ને આંબામાં કેરી મોટી મોટી થઈ ગઈ તો એ દેખાડે. આ એક આંબામાં કામ હોય હજુ ફેરે કેરીયું નથી ન.
કોક કોક જ
આ હે ને ઓલી ઓલી કઈ કેરી યોગેશ કામ?
સોટા કેરી, સોટા ખાતે કેરી આવે.
હા, ને નાની થાય.
હમ.
બાકી આ બાજુ જો અમને એવું તો તોય ખૈરે ગઈ ન,
ઠીક.
ઢગ ખૈરે ગઈ કોઈ એટલું હજુ રહ્યું ને પણ તોય ઠીક ઠીક હે. મને તો કેરી ભાવતી ને એટલે હું તો ખાવા મામા આવવાની.
હમ.
અમારે ત્રણ જણા હે, મામા મારે ફૂઈ ને યોગેશ. આમાં ઠાવકી છે એટલે આ બાજુ ઠાવકી છે.
આમાં ઠાવકા.
જો આમાં કેવી ઠાવ, આમાં બહુ એમાં મેં આગળ તોડ્યું કેટલું થોડી વખત મારે ભાણો લઈ જવી પાછી. પેલું કામ લગન હતા ને તે હવે લગન એ કરતા કે લગન હે હમણાં લગન હે ને એવું પૂરા થઈ ગયા તે હવે મજા નતા આવતી, ભલે થાકે ગયા પણ એ ઓલું કહે ને હાંગડતું નથી થોડુંક.
હમ. કારણ કે એટલે બધા હગાવાલા ને બધા મહેમાન ને બધા ભેગા રહેતા કરતા અને મોજ મજા કરતા, એ એક ધારાથી ઓશિતાને એકલા થતા થોડુંક ઓલું થાય,
હું તો એવું હા, એમ તો પાછા નવરા હે. હું અમારે કઈ કામ ન રહી ગયું હજુ.
કઈ કામ ને હા.
અમે ઘઉં લીધા ને તે થોડાક ચોખાન કરવા પછી હું ભાણવડથી આવવાના એ બસ, બાકી હું નવરા જ છે.
હમ.
જવાર સેટ વાઢવાની હે ત્યાં સુધી ના બાજુ જો ઉભરા હે. ને આ મારે હે ને વડલો અમે ફરિયામાં આવતો ને નાથી વાવાઝોડું આવ્યું હતું ને પડે ગયો તો અમે આ ડાયરું કાપે કાપે નાખ્યું હતી, આ લાગે ગઈ એની પાડું ને યોગેશ બે તે આ અમારે કાઢી નાખવું. આ હે ને નડે પાડો હોય નહીં નકર નડે મોટો થાય તો, નકર અમારે હીરું થાય, નકર અમારે આ રસ્તામાં થાય. ને ખાતર તો કટવે દીધું કે દુઃખનું. ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. આવો નવો પ્રેમને સપોર્ટ કરતા રહીજો. હું બસ ભાણવડથી આવવાને રોકાઈને પછી દરરોજ વિડીયો જે કાયમ આવતા ને એ કન્ટિન્યુ કર્યું. કંઈક નવું ટ્રાય કર્યું છે વિડીયો બનાવવા અને કંઈક ને કંઈક. પછી જામનગરમાં ક્યાંક જઈએ તો વરે બનાવી. હમણાં થોડાક હે ને અમારે ડાઉન છે, કારણ કે અમારે ટાઈમ ને જ વિડીયા બનાવવાનો ને એડિટિંગ કરવાનો ને પાછું હે ને શોર્ટ વિડીયા તો મૂકવાને બનાવ્યા જ ને, શોર્ટ વિડીયા બનાવવા તો મૂકીએ ને તો ટ્રાય પૂરેપૂરી કરીએ તો બે ત્રણ દી આવીને અહીંયા રહીએ પછી કન્ટિન્યુ કર્યું રેગ્યુલર. હજે લગ્નના વિડીયા હે કદાચ વ્લોગ નહીં આવે હવે તો એ વિડીયા મૂકી દીધું ને આવો નવો પ્રેમ સપોર્ટ કરતા રહીજો, તે આગળ આગળ વધતા જાય. ને હા, ને અમારા યુટ્યુબ તમે કહેતા કે આ ભીહું પાસે જ વીડિયો બનાવે, કારણ કે હે ને ઓલી બાજુ ફોનમાં વાત આવે તો આખરે નાનો અવાજ સંભળાય ભેગો બેકગ્રાઉન્ડમાં. મેં કીધું આ બાજુ જ રે ને વીડિયો બનાવેલા. ને એક સારી ન્યૂઝ છે યુટ્યુબને લગતી, તો એ હું પાસે આવીશ ને તો એ કી હું કંઈ કામ હે, સરપ્રાઈઝ હે બધાય માટે, તો એ હેના બે ત્રણ દીમાં ખબર પડે જશે.